સાવલી જીઈબીમાં લાઇનમેન તરીકે ફરજ બજાવતા એસ એન પરમાર પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. મળતી વિગતો અનુસાર પરમાર પર પરથમપુરા ગામમાં વીજ વાયર બદલવા ગયા ત્યારે હુમલો કરવામાં આવ્યો હતો. જણાવાયું છે કે વિજય પરમાર નામના યુવાનને કેમ તું મોડો આવ્યો કહીને પાવડાથી હુમલો કર્યો હતો. હુમલો થતાં જ એસ એન પરમાર પોતાના જીવ બચાવી ત્યાંથી ભાગી ગયા. તેમનું કહેવું છે કે હુમલામાં તેમની આંખ નજીક ઈજા પહોંચી છે. આ ઘટના બાદ વીજ કર્મચારી એસ એન પરમારે સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાને લેતા તપાસ શરૂ કરી છે. તો વીજ વિભાગના કર્મચારીઓમાં આ ઘટનાને પગલે રોષ જોવા મળી રહ્યો છે અને કર્મચારી સુરક્ષા માટે માંગો ઉઠી રહી છે.
મારું નામ એસ એન પરમાર છે. હું સાવલી જીઈબીમાં ફરજ બજાવું છું. મારી પોસ્ટ એલ લાઇનમેન છે અને હું વીજ લોકોનું હેન્ડલિંગ કરું છું. અત્યારે હું પરથમપુરા ગામે સરપંચના કહેવાથી એક ગાળાનું પંચાયતનો વાયર નાખવા ગયો હતો અને ત્યાં વિજય પરમાર વિજયસિંહ માનસી કેમ લેટ નાખવા આવ્યો ગાળો એમ કરીને મારા પર હુમલો કરતા પાવડાની ઈજાઓ કરી અને માથામાં મારવા મારદાડ્યો અને આંખ પર વાગ્યું અને પાછા ભાગમાં માર્યું હતું અને અમે જ્યાંથી નાખ્યા અને આ રીતે અમે સાવલી જીઈબી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. આ રીતે આ રીતે જો આવી રીતે આવા હુમલા કરે તો પછી બીજા કર્મચારીઓનો શું થશે? એની એની એટલા માટે એની એ ભાઈને સખત સજા થવી જોઈએ એની હું ખાતરી આપું.